Morya રે બાપા મોર્યા રે, મોર્યા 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 રે બાપા મોર્યા રે.
આજે આપણે એવી પ્રતિભાશાળી વ્યક્તિના ઘરે ગણપતિના દર્શન કરવા જઈ રહ્યા છે કે જેઓ ગુજરાતી નાટક અને ટેલિવિઝન જગતમાં બહુમુખી પાત્રો ભજવી લોકોના દિલમાં સ્થાન મેળવ્યું છે. BakulThakkar, કે જેમના ઘરે છેલ્લા 100 વર્ષોથી ગણપતિ બાપ્પાની સ્થાપના થાય છે. આ લગભગ એક પેઢી દર પેઢી ચાલી આવતી એક પરંપરા જ હશે અને ખાસ નોંધવા જેવી એ વાત છે કે એમની હાલની પેઢી પણ આ ઉત્સવ ખૂબ જ પ્રેમપૂર્વક મનાવે છે. તો ચાલો, આજે આપણે એમના ઘરે એમની સાથે ગણેશોત્સવ મનાવીએ. બકુલભાઈ, તમારા ઘરે જે આ 100 વર્ષોથી જે ગણપતિ આવી રહ્યા છે, તો એ એક પરંપરા છે કે એક માનતા છે?
હમ.
અમારા દર્શકોને એ જાણવામાં વધારે રસ છે.
પરંપરા તો છે જ. માનતાની વાત એટલે આમ એક્ઝેક્ટલી માનતા ન કહેવાય. વાર્તા એવી છે કે મારા જે દાદા હતા લવજી મેઘજી, એમને જે સંતાનો થતા હતા ને એ 2 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ પછી ગુજરી જતા હતા. મારા સૌથી મોટા ફોઈ જે અત્યારે હયાત નથી છે, કુસુમબાલા, એમ એ 13એક વર્ષના થયા અને પછી ગુજરી ગયા. તો એમની યાદમાં ત્યાં રેરોડમાં એ વખતે જેમ કે ને દાન કરીએ તો એમણે એક પિયાવ બનાવ્યું છે ત્યાં, અત્યારે પણ છે ત્યાં.
અચ્છા,
તો ત્યાંના જે લોકલ કોલી લોકો છે ને, એ લોકોએ કીધું કે શેઠ, तुम्ही घरी गणपती बसवा, નંતર બઘા દેવાची કૃપા काय होते તે. હવે એ પછી નેક્સ્ટ યર મારા દાદાએ ઘરમાં ગણપતિની સ્થાપના કરી 24, 23, 24, 1923, 24માં. અને એના નેક્સ્ટ યર મારા જે મોટા ફોઈ છે કાંતાબેન, એમનો જન્મ થયો. અને એ પછી જેટલા સંતાનો થયા બધા જ જીવ્યા ટિલ રાઇપ એજ, એટલે 75, 80, 85. એટલે ત્યારથી એકદમ શ્રદ્ધા છે. એટલે મારા દાદા, એ પછી મારા પપ્પા, હું અને હવે મારા છોકરાઓ ને અતૂટ શ્રદ્ધા છે ગણપતિ બાપામાં.
એટલે આ લગભગ તમારી ચોથી પેઢી થઈ કે જે બધું કરતી આવી છે.
કરેક્ટ, કરેક્ટ. અને ફક્ત અમારી નહીં, અમે જ્યાંથી આ મૂર્તિ લઈ આવીએ છીએ, મોરે કરીને છે શિલ્પકાર, તો એના દાદા પહેલા બનાવતા હતા, એના પછી એના ફાધર પાસેથી અમે લેતા હતા અને હવે એની પાસેથી અમે લઈએ છીએ.
ઓહો હો, એટલે જે શિલ્પકાર છે તેઓ પણ તમારી સાથે 4 પેઢીથી જોડાયેલા છે.
હા, જી જી જી.
તો એવું શું છે આ મૂર્તિમાં કે તેઓ જ બનાવે છે?
હવે જો ફેબ્રુઆરી મહિનામાં એ લોકો ત્યાં શાળુ નદી પર જાય, ત્યાંથી માટી લઈ આવે, માટી લઈ આવે અને એ લોકો દેન દે સ્ટાર્ટ એનું મોલ્ડ કરવાની શરૂઆત કરે.
ઓકે,
પછી તૈયાર થઈ જાય તો પેઇન્ટિંગ કરે. એટલે ગણપતિની સ્થાપના હોય ત્યારે ભાદરવા મહિનામાં અમને તૈયાર મૂર્તિ મળે. અમારે જો મૂર્તિમાં કંઈ ફેરફાર કરાવવો હોય ને, તો અમારે એમને ફેબ્રુઆરી મહિનામાં કહેવું પડે, નહીં તો એ મૂર્તિ ત્યાંથી સેટ થઈ જાય, એ હાથેથી ઓલરેડી બનાવી કાઢે એ. અને હવે લોકો એમ કહે છે કે ઇકો ફ્રેન્ડલી, ઇકો ફ્રેન્ડલી, એટલે અમારે ક્યારે અમારી હંમેશા માટીની જ હતી, એટલે એ વખતે માટીની જ બનતી હતી.
માટીની જ બધી.
વચ્ચે વચ્ચે કંઈક આ ઇકો પીઓપીની બનવા માંડી છે. તો અમે પરંપરાગત રીતે જે બનાવીએ છીએ એ જ રીતે અમે લોકો ફોલો કરીએ છીએ. તો એ ઇકો ફ્રેન્ડલી જ છે ફ્રોમ વન, હા, વર્ષોથી, 101 વર્ષ થયા અમને પણ.
પણ વર્ષોથી, વર્ષોથી, 101 વર્ષથી, રાઈટ.
હા,
અને ગણપતિનું ડેકોરેશન તમે ખૂબ સુંદર અને સિમ્પલ રાખ્યું છે, એની માટે તમારે શું કહેવું છે?
ભગવાનની મૂર્તિ છે, સૌથી ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ અત્યારે આ રૂમમાં છે એ ગણપતિ બાપ્પા છે.
રાઈટ,
તો એવું કંઈક અમારે કરવું જોઈએ કે એમની પ્રતિભા આમ વધે, એમના પર ધ્યાન કેન્દ્રિત થાય.
વધે
એટલે તમે જો જોશો ને, અમારી પાસે આ જે આર્ટિફેક્ટ છે એ બધા બ્રાસના બહુ જૂના જૂના એન્ટિક્સ છે. અમુક સાઉથ ઇન્ડિયાથી લાવ્યા છે અમુક, અને એની પાછળ પણ સિમ્બોલિઝમ છે. આ નાગ છે, કળશ છે, એવી રીતે આ દીવા છે. એકચ્યુઅલી અમારે તો 101 દીવા કરવા હતા, પણ જગા નથી પડી.
જગ્યાના હિસાબે, રાઈટ,
તો આ ડેકોરેશન અમે લોકો સિમ્પલ વિથ પ્લાન્ટ્સ અમે રાખીએ છીએ, વર્ષોથી આવી રીતે જ રાખીએ છીએ.
વર્ષોથી, રાઈટ. અને કોઈ ચોક્કસ ભોગ ધરવાનો હોય એવી કોઈ ચોક્કસ પૂજા તમે ફોલો કરો છો?
ભોગ તો દરરોજ અલગ અલગ દિવસે અલગ અલગ ચીજો હોય, પણ પહેલે દિવસે લાડુ હોય અને ચણા હોય, એ સ્ટેન્ડર્ડ કમ્પલસરી, આટલા વર્ષોથી ચેન્જ નથી થયું.
કમ્પલસરી છે. ઓકે,
એ પછી બદલ્યા કરે.
ધીરે ધીરે આપણે જે ઘરમાં જે પણ વાનગીઓ બનાવીએ એ બધું જ ભગવાન આપણી સાથે એક ઘરના સદસ્ય તરીકે જ રહે છે.
હા જે, હા હા, યસ, એકદમ.
Very good.
અને એમાં પૂજા પણ બહુ સુંદર, અમારે ત્યાં શાસ્ત્રીજી આવે છે દરરોજ સવારે પૂજા માટે.
અચ્છા,
અને એમનું પણ એ પણ એક વાત કહેવાની છે, અત્યારે જે શાસ્ત્રી આવે છે ગજુભાઈ જોશી, એમના ફાધર પણ અમારે ત્યાં આવતા હતા, એમના ફાધર પણ આવતા હતા. એટલે અમારે જે પૂજા કરાવવા માટે શાસ્ત્રીજી આવે છે એ પણ પેઢી દર પેઢી આવે છે.
વર્ષોથી વર્ષોથી આવે છે.
જી
અરે વાહ, એટલે બધા એકબીજા સાથે કંઈક કડી જોડાયેલી છે કે ભગવાનનો સંકેત સમજીએ આપણે કે જોવાનું જોગ
જી જી જી, કોઈ Rinanubandh છે.
છે, કોઈ Rinanubandh છે. આ બરાબર શબ્દ વાપર્યો તમે. Thank you બકુલભાઈ, તમને મળીને ખૂબ જ આનંદ થયો. અને આ ગણપતિ બાપ્પા તમને જે રીતે ફળ્યા છે કે જે રીતે તમારા પરિવારનું ધ્યાન રાખે છે, એવી જ રીતે આપણા સૌનું રક્ષા કરે એવી પ્રભુને પ્રાર્થના.
ખૂબ ખૂબ આભાર. ganpatibappamorya.
Morya.